આજથી આસો નવરાત્રીનો પ્રારંભ, માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ. શક્તિ અને આરાધનાનો પર્વ એટલે કે નવરાત્રિ, અને એમાંય પણ આસો નવરાત્રિ એટલે કે જ્યાં ગરબો અને મા આરાસુરીનું પૂજન, અર્ચન અને આરાધનાનું પર્વ. ગરબા સાથે મા માનું માની આરાધનાનું પર્વ એટલે કે નવરાત્રિ. એમાં પણ આસો સુદ નવરાત્રિ. આસો સુદ નવરાત્રિમાં ખાસ કરીને માના ગરબા ગવાય, સાથે સાથે જ માની આરાધના પણ થાય. આવો એક અનોખો ઉત્સવ એટલે નવરાત્રિ. નવરાત્રિ એટલે શક્તિપીઠની આરાધનાનો અવસર. આ આરાધનામાં નવ દિવસના અનુષ્ઠાન કરવામાં આવે, સાથે ઉપવાસ રાખવામાં આવે અને સૌ કોઈ લોકો માયના ભક્તિભાવપૂર્વક પોતાની મા અંબાના ભક્તિભાવપૂર્વક પોતાની આરાધના કરતા હોય છે. આજના દિવસે ઘટસ્થાપન પણ કરવામાં આવે છે. ઘટસ્થાપન કરી અને દરેક પોતાના ઘરે મા અંબાની આરાધના એટલે કે નવરાત્રિની આરાધનાનું પર્વની ઉજવણી શરૂ કરતા હોય છે. આજ નવરાત્રિનું એક વિશેષ મહત્વ અને તેના વિશે જ્યોતિષાચાર્ય જતીનભાઈ મહેતા દ્વારા ખાસ આપણને જોવા રિપીટ. તો દર્શક મિત્રો, ચાલો નવરાત્રિના મહોત્સવ વિશે જ્યોતિષાચાર્ય જતીન મહેતા પાસેથી આપણે નવરાત્રિનું મહત્વ અને માની આરાધના કેવી રીતના કરવી તે જાણીએ. આજે માનું પહેલું નોરતું છે, એટલે પહેલાં નોરતે પૂજન અર્ચન અને કેવી રીતે માની આરાધના કરવી તેનું વિશેષ મહત્વ શું છે તે પણ જાણીએ.
નમસ્કાર દર્શક મિત્રો. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. માં જગદંબા આદ્ય શક્તિ દુર્ગા શક્તિ ઉપાસના કરવાનું પર્વ આવી રહ્યું છે, જેને આપણે નવરાત્રિ કહીએ છીએ. નવરાત્રિ એ સનાતન હિન્દુ ધર્મનો અત્યંત પવિત્ર તહેવાર છે, જેમાં મા દુર્ગાના જગદંબાના નવ સ્વરૂપનું ઉપાસના અને સમર્પિત છે.
તે સકારાત્મક ઉર્જા પ્રબળ કરાવે છે, નકારાત્મક ઉર્જાના પ્રભાવને દૂર કરે છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવવામાં માં જગતજનની, જગદંબાની, દુર્ગાની પૂજા કરવાથી ઘણો જ લાભ થાય છે. નવરાત્રિ દરમિયાન મા શક્તિની ઉપાસના, આરાધના કરવી એ સત્તા અપાર શક્તિનું મહત્ત્વ છે. આપણા શરીરમાં નવી ઉર્જા ઉત્પન્ન કરે છે. મા જગદંબાની પૂજા કરવાથી આપણા ગ્રહબળ પણ મજબૂત થાય છે, આવતા અવરોધો પણ દૂર થઈ જાય છે. માની ઉપાસના એ જીવનનું ધ્યેય હોવું જોઈએ. મા જગદંબા જેની ઉપાસના કરે છે તેમના ઘરની અંદર ધનનો અપાર ભંડાર ભળ્યો રહે છે, આયુષ્ય બળવાન થાય છે, રોગમાંથી મુક્તિ મળે છે. મા અપાર શક્તિ આપણને અર્પણ કરે છે. નવરાત્રિનું એક વૈજ્ઞાનિક કારણ પણ છે. આપણા દેશમાં બે નવરાત્રિ આવે, એક આસો મહિનાની નવરાત્રિ અને બીજી ચૈત્ર નવરાત્રિ. આ બંને ઋતુઓનો સંધિકાળ છે. આસો માસની નવરાત્રિ જેને દક્ષિણા દક્ષિણાયનમાં આવે છે અને શરદ ઋતુમાં હોય છે. કન્યા રાશિમાં જ્યારે સૂર્યમાં સૂર્ય હોય છે તે સમય દરમિયાન આ નવરાત્રિ આવે છે, જેને આપણે શારદીય નવરાત્રિ કહીએ છીએ. આ નવરાત્રિ આખા ભારત વર્ષની અંદર હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. બીજી નવરાત્રિ કે જેને ચૈત્ર માસમાં આવે છે, જે વસંત ઋતુમાં આવે છે, મેષ કે વૃષભ રાશિમાં જ્યારે સૂર્ય હોય છે તે સમય દરમિયાન આ નવરાત્રિ આવતી હોય છે. ચૈત્ર માસની નવરાત્રિની અંદર ગરમીની શરૂઆત થતી હોય છે અને શરદ ઋતુની અંદર ઠંડીની શરૂઆત થતી હોય છે. આયુર્વેદ શાસ્ત્રમાં લખ્યું છે કે આ સમય દરમિયાન આપણા શરીરમાં વાત, પિત્ત અને કફની ઉત્પત્તિ થતી હોય છે. તેને દૂર કરવા માટે એક વ્યાયામની જરૂર હોય છે. તો આ વ્યાયામની પ્રબળતાને માટે એ દૂર કરવા કરવા માટે આપણે મા જગદંબાના ગુણગાન ગાતા હોઈએ છીએ, માના નોરતા કરતા હોઈએ છીએ. આમ આ વૈજ્ઞાનિક કારણ છે.
સનાતન ધર્મમાં લખ્યું છે કે જે વ્યક્તિ મા શક્તિની ઉપાસના કરે છે, મા જગદંબાની પૂજા કરે છે, તેમના ઘરની અંદર અપાર ધનનો ભંડાર ભરેલો રહે છે અને મા એના ઘરમાં વાસ કરે છે. આ વર્ષે બે હજાર પચીસમાં બાવીસ નવ બે હજાર પચીસ સોમવારથી નવરાત્રિ શરૂ થશે. આ વખતે એક નોરતું વધારે છે એટલે દસ નવરાત્રિ થશે. માની ઉપાસના દસ દિવસ સુધી ચાલશે. માની પૂજા કેવી રીતે કરવી જોઈએ? તો દર્શક મિત્રો, મા જગદંબાની પૂજા આપણા ઘરની અંદર અનેક રીતે કરી શકીએ. એક, આપણે ઘટ સ્થાપન કરી, એટલે કે કળશ મૂકી, એના ઉપર પાન મૂકી, સોપારી પધરાવી, ધન પધરાવી, શ્રીફળ મૂકી અને મા જગદંબાનું સ્મરણ કરી અને નવ દિવસ સુધી એ ઘટની પૂજા કરવી જોઈએ. બીજા નંબરમાં ઘરે બ્રાહ્મણને બોલાવી ચંડી પાઠ કરાવવો જોઈએ. ત્રીજા નંબર, ઘરમાં સવારને સાંજ ગુગળનો ધૂપ કરો. ચોથા ક્રમમાં મા જગદંબાનો અખંડ દીપક રાખો. આ ચારમાંથી તમને જે અનુકૂળ હોય તે મા જગદંબાની પૂજા કરવી જોઈએ. ચંડી પાઠ કરવાથી ઘણા જ લાભ થાય છે. અમે કહીએ કે ભાઈ, તમે ઘરમાં દુર્ગા સપ્તશતીના ચંડી પાઠ કરાવો તો ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની વૃદ્ધિ થશે. ઘટ સ્થાપનનો સમય પણ તમને કહી દઈએ. બાવીસ નવ બે હજાર પચીસને સોમવારે સવારે છ ત્રીસથી આઠ કલાક સુધી એ શુભ મુહૂર્ત. બીજું મુહૂર્ત સવારે નવ ત્રી એકત્રીસથી અગિયાર વાગ્યા સુધી અને ત્રીજું શુભ મુહૂર્ત બપોરે બે ને ત્રણ મિનિટથી શરૂ કરી અને રાત્રે આઠ ને પાંચ મિનિટ સુધી આ શુભ મુહૂર્ત છે. આ શુભ મુહૂર્તની અંદર મા જગદંબાની પૂજા કરો, આરાધના કરો, ઘટ સ્થાપન કરો, ઝવેરા વાવો, આ બધું જ આ સમય દરમિયાન કરવું જોઈએ. દર્શક મિત્રો, નવરાત્રિ આરાધના પર્વ છે. આપણે નવરાત્રિની અંદર જ્યારે ગરબી મૂકીએ છીએ તે બ્રહ્માંડની પૂજા છે, બ્રહ્માંડની પરિક્રમા છે, એ બ્રહ્માંડની પૂજા કરીએ છીએ. ચાર ચાર ચોકમાં જે ગરબી છે એ બ્રહ્માંડ છે. આપણે બ્રહ્માંડની પરિક્રમા તો ના કરી શકીએ, પણ એ મા જગદંબાની જે પરી ગોળ ફરતા જે ગરબા કરીએ છીએ એ બ્રહ્માંડની જ પરિક્રમા છે.
મા જગદંબા નહીં જ્યારે ગરબા ગાતા હોઈએ ત્યારે ચંપલ કે બૂટ પહેરીને ના કરવા જોઈએ. ફક્ત ઉઘાડા પગે મા જગદંબાના નોરતા ગરબા કરવા જોઈએ. એમાં કોઈ ફિલ્મ ગીતો ના હોવા જોઈએ. ફક્ત માના જે ગુણગાન ગાતા હોઈએ, જે આપણી પ્રાચીન પરંપરા છે એ મુજબ આપણે પૂજા આરાધના કરવી જોઈએ, તો જ મા જગદંબા પ્રસન્ન થાય છે. દર્શક મિત્રો, આ નવરાત્રિનું મહત્ત્વ છે. આ સમય દરમિયાન મા જગદંબાની પૂજા કરો, કરાવો તો જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુષ્ય, ધનની પ્રાપ્તિ થાય છે. મા જગદંબા સર્વ સર્વનું મંગલમય રહે, સર્વનું કાર્ય સિદ્ધ કરે તેવી એસ લાઈવના સર્વ મંડળથી, મિત્ર મંડળથી આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય માતાજી.